ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત સખી સંવાદ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કૃષિ અને ગ્રામીણ મંત્રી રાઘવજીભાઈ પટેલ, રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજિત સખી સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને રાજ્યના 28,000થી વધુ સ્વસહાય જૂથોની 2.80 લાખથી વધુ મહિલાઓને કુલ 350 કરોડની સહાયનું વિતરણ કર્યું તેમજ લાભાર્થીઓને સન્માનિત કર્યા. મુખ્યમંત્રીએ ગ્રામીણ મહિલાઓના આર્થિક સશક્તિકરણને વેગ આપતા કાર્યક્રમ દરમિયાન રાજ્યભરમાંથી પધારેલ સખી મંડળની બહેનો સાથે સંવાદ કરી તેમની સાફલ્ય ગાથા, કામગીરીના અનુભવ તેમજ આર્થિક પ્રગતિ અંગે વિસ્તારપૂર્વક માહિતી મેળવી તેમની પ્રવૃત્તિઓને બિરદાવી. આ ઉપરાંત તેમણે સખી મંડળની બહેનોના પ્રશ્નો અને રજૂઆતો સાંભળી ગુજરાત સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ માટેની ખાતરી પણ આપી હતી. મુખ્યમંત્રીએ સખી મંડળોની સફળતાને ટકાવી રાખવા ગુણવત્તાને વળગી રહેવા આહવાન કર્યું હતું તેમજ સરકારી સંસ્થાઓ સાથે સખી મંડળની પ્રવૃત્તિઓને જોડી મહત્તમ સહાય માટેની નેમ વ્યક્ત કરી. આ અવસરે મુખ્યમંત્રીના વરદ હસ્તે સરસ મેળામાં સ્વસહાય જૂથોને સ્ટોલની ફાળવણી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવતી સમૃદ્ધ સરસ પ્લેટફોર્મ વેબ એપ્લિકેશન તેમજ નિર્મળ ગુજરાત 2.0 સ્વચ્છતા એવોર્ડ 2024 સ્વમૂલ્યાંકન માટેના ઓનલાઈન મોડ્યુલનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રીની પ્રેરણાત્મક ઉપસ્થિતિમાં સ્વસહાય જૂથોની મહિલાઓને વધુ સ્વાવલંબી બનાવવાના હેતુથી પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ અને જીએલપીસી વચ્ચે એમઓયુ પણ કરવામાં આવ્યા હતા.